ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ની બહાર વિરોધ પ્રદર્શન યોજાયું હતું અને રાહુલ ગાંધી સામે બેફામ નિવેદનો કરનાર ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની માંગ કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીઓ કડરિયાને બાર કલાકે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવવામાં આવ્યું હતું કે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી સામે ભાજપ અને તેના સહયોગી દળના કેટલાક નેતાઓ દ્વારા બેફામ નિવેદનો કરવામાં આવ્યા છે તેઓની સરખામણી આતંકવાદી સાથે કરવામાં આવી છે ત્યારે આ પ્રકારના નિવેદનો જાણી જોઈને આપવામાં આવી રહ્યા છે

એમને ઇજાગ્રસ્ત ઈજા પહોંચે એ પ્રમાણે એમને ખતમ કરવાની વાત અને ગમે એમ સત્તાધારી પાર્ટી દ્વારા આગેવાનો દ્વારા ગમે બે ફાર્મ ઉચ્ચારણો કરી સ્ટેશનમાં એમની સામે એફઆઈઆઈ કરવા માટે ગુનો નોંધવા માટે જિલ્લા શહેરના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને એમની સામે તાત્કાલિક જો એફઆઈઆર થાય ને ગુનો નોંધે એટલા માટે આવેલા છે આ દેશની અસર અને જે મોહબ્બતનો પેગામ લઈને હિન્દુસ્તાનમાં નીકળેલા છે એક દલિતોનો અવાજ એક આદિવાસી પેટલા વર્ગનો અવાજ લઈને સંસદમાં બોલે છે